No, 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 no.
બાબુ, શું થયું? બાબુ, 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 શું થયું?
માયા સપના સપના માયા આવી.
હું નહીં આવું બાપુ, મને બીક લાગે.
હે?
મને બીક લાગે.
આપણે બીજા
મને બીક લાગે, હું ના આવું. અ, નહીં આવું મારે, તમે જો, હું સુઈ જઉં.
તું તો પૂજાજી હો, બિયા તો નહીં.
ના બીવું.
મારા બેટું સપનું આવ્યું છે, હવે જવું કે ના જવું? લાકડી લઈ જવું, પાવડો લઈ જવું? પાવડો લઈ જવા દે. આ પાવડો ચકન મેલ્યો છે છોકરાએ. આ રહ્યો ને. કોઈ ભારી ના જાય. મારું છું જાવું તો છે, પણ જે હોય એ આજ એનું સાચું જૂઠું તો કરવું છે. મારું બેટું કોઈ ભારી ના જાય, ના કે કોઈ આવતું તો નહીં, ના કે આબરૂ ના તજાકડા થશે.
એ ગુરખુબા, ક્યાં જવું છે અત્યારે? ક્યાં ઉપડે અડધી રાતે?
ખેતર જવું,
તમે રાતની પોણ જ જગશું?
પાણી વાળવા જવું હોય,
હે, રાતનું પોણ જ છે એમ ને? બરોબર. તો અડધી રાતે ક્યાં ઉપડ્યા?
ખેતર જવું.
હા, તો હું એક વર્ધીએથી જાતા હોય
ના, હું હેડીને જઈશ.
એટલે હજી આબુ જઈ જઈ.
Denied.
હું તો હે કે જાગતો હે એ જોતા હું. હુઈ ગયા હો પુતર, જબર હુતા વસોજી હુઈ ગયા. મારા બેટું સપનામાં મેં ચાકન ચાકન ટોચા માર્યા હતા, મને યાદ કરવા દો. હા હા હવે જડી ગયું જડી ગયું. હા, સારી જગ્યા હતી. જડ્યો તો ખરો હો. સપનું સાચું પડ્યું. થાકી ગયા થાકી.
યાદ કરવા દે. હા, આવ્યું આવ્યું યાદ હો. છઠ્ઠા નંબરના ધોરીએ હે. હા, પૂછું જ લઈ લેવા છે. હા હા, જડી ગઈ હવે જગ્યા. હા જ હતું. હા, એ નતું, છઠ્ઠા નંબરના ધોરીએ હતું. હા, આ જગ્યા હતી. હા.
મારી બેટી કે જેસીબી આવી હે ને આ ઢોરા બોરા આયા નહીં ને, જોવા તો દે.
<laughs> No, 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 no.
નકર બધું ધોઈ નાખશે મારું.
<laughs>
જાવ તું. એટલે આ કયો મારા બેટો ખોદે રહ્યો ખેતર વચ્ચે? ના, ભૂત નહીં નારી. કયો હે? ઓહ, ગુરુબા, આ શું કરો તમે?
झुकेगा नहीं, झुकेगा नहीं।